Himmatnagar શહેરમાં અગાઉ વર્ષ બે હજાર પંદરમાં પણ Himmatnagar અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવામાં આવી હતી, પરંતુ તે સમયે અગિયાર ગામના લોકો દ્વારા ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેને લઈને તે સમયના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા હુડાના અમલીકરણને સ્થગિત કરવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ ફરી એકવાર Himmatnagar શહેરમાં હુડાનું અમલીકરણ થવા જઈ રહ્યું છે. જોકે આ બાબતે તાજેતરમાં જ તંત્ર દ્વારા ડ્રાફ્ટ પ્લાન જાહેર કરવામાં આવ્યો હતો અને ડ્રાફ્ટ પ્લાનમાં આસપાસના અગિયાર ગામોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. જોકે આ હુડાના અમલીકરણ થાય તે અગિયાર ગામના વ્યક્તિઓને મંજૂર ન હોવાથી વિરોધ પણ શરૂ થઈ ચૂક્યો છે. ગામના સરપંચો અને ગામના આગેવાનો દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી છે. મુખ્યત્વે ખેડૂતો અને સ્થાનિકો હુડા રદ કરવા માટે જ વિરોધ દર્શાવી રહ્યા છે.
હુડા હટાવોની બાબતમાં હડિયોલ ગામના અગ્રગણ્ય ખેડૂત તરીકે હું મારું નિવેદન આપું છું કે હડિયોલ ગામના સમગ્ર ખેડૂતોનો એક જ સૂર છે કે હુડા ના જોઈએ, ના જોઈએ ને ના જ જોઈએ. બીજી વાત, જેમ જેમ દિવસો વીતતા જાય છે એમ એક એક પ્રતિભાવો આવતા જાય છે. એમાં પ્રાંત અધિકારી બેનનું પણ અમે વિડીયોમાં સાંભળ્યું, ખેડૂતોને સાંભળ્યા, સરપંચોને સાંભળ્યા, પણ કોઈ ખેડૂત એવું કહેતો નથી કે અમને સાંભળવામાં આવ્યા છે. બિલ્ડર એસોસિએશનને સાંભળ્યું, બિલ્ડર એસોસિએશને સંમતિ આપી. એ જ બિલ્ડર એસોસિએશને ગઈકાલે અગિયાર ગામના ખેડૂત આગેવાનો સાથે અમે તમારી સાથે છીએ એવું બિલ્ડર એસોસિએશને પણ અમને સમર્થન જાહેર કર્યું છે. હજુ અમે કહીએ છીએ કે જેના ખેતી સાથે મતલબ નથી એવા વેપારી એસોસિએશન, એવા ફરસાણ એસોસિએશન, મીઠાઈવાળા એસોસિએશનમાં જે જે હોય એ બધાના ખેડૂતોની સાથે સામેલ થવું છે કે કેમ એ પોતે વિચારી લી. બાકી એસોસિએશનોમાં બિલ્ડર એસોસિએશન અમારી સાથે સામેલ છે. ગઈકાલે એના પ્રતિભાવો આવી ગયા છે. અમારે તો એક જ મુદ્દો છે, હુડા ના જોઈએ, ના જોઈએ ને. અરે હિંમતનગરના વિકાસ કરતો હડિયોલ, કાંકરોલ અને બેરણાનો વિકાસ તમે આવીને જોઈ જાઓ તો અમારા બીજા વિકાસની જરૂર જ નથી. અમારા ત્યાં સંપૂર્ણ વિકાસ થઈ જ ગયેલો છે. કોઈ વિકાસ આ નથી વધારે થાય એવું અમે ઈચ્છતા નથી. અને એમાંય ચાલીસ ટકા જમીન મફત આપી દેવાનું, આ તો બાપ દાદાઓની મળેલી મિલકત. કેટલાય ખેડૂતો ઘરવાસીને કયો જશે એનો પ્રશ્ન છે. નાના માણસની પાસે ચોવીસ ગુંઠા એક વીઘો જમીન ધરાવતો ખેડૂત છે અને એનામાંથી ચાલીસ ટકા એટલે આઠ ગુંઠા નીકળી જાય. હવે બાકીની હોળ ગુંઠા એને કયો મળે? એમાં એની કૂવો જાય, ઓયડી જાય, પછી એ સારું કૂવો કરે, સારું મોટર લગાવે અને સારું પાણી કાઢે અને એનો એનો જીવ એક પશુપાલન સાથે ધરાશે. કેટલાય ખેડૂતો પહેલાં તો અમે અમારી જગ્યા પર ઊભા છીએ, જે સર્વે નંબર ઉપર એ અમારો જ રહેવો જોઈએ એવો અમારો વિરોધ છે, બાકી કશું જોઈતું નથી.
મારું નામ ધીરજભાઈ ધર્માભાઈ પટેલ. અમે અત્રે કાંકરોલ ગામના ખેડૂતો અહીંયા અત્યારે વધારજીઓ આપવા માટે ભેગા થયા છીએ. અમારી વધારજીઓ અહીંથી તૈયાર કરી અને જવાબદાર વ્યક્તિને અમે બહુમાળી ભવનમાં આપવાના છીએ. આ હુડાથી આ ખેડૂતોનું પારવાર નુકસાન છે. આ અમારા જે રસ્તા મૂકેલા છે, અમારા કોઈ નવા રસ્તાની જરૂર છે જ નહીં. વિકાસના નામે ખોટા ખેડૂતોને છેતરવામાં આવે છે. કાલના જે અધિકારીએ વાત કરી કે અમે ખેડૂતોને અને ગામના અગિયાર ગામના સરપંચોને બોલાવી અને સમજાયા હતા, વાત કરી હતી, એ તદ્દન ગેરવ્યાજબી વાત છે. એમને જે બોલાયા એ બધા જ એસોસિએશનવાળા બોલાયા હતા અને ફક્ત સરપંચો બોલાયા હતા, કોઈ ખેડૂતો બોલાયો નહોતો. અને જ્યારે અમે રજૂઆત કરી કે ભાઈ જમીન જાય છે એ લોકોને તમે બોલાવતા નથી, તો એમને એજન્સીના માણસો કોકરોલ મોકલ્યા અને અગિયાર ગામના સરપંચોને આવ્યા. સરપંચોએ અને ગામના જ ગ્રામજનોએ એમને બધા જ વિરોધની રજૂઆત કરી હતી કે ભાઈ આ મારી જે પિસ્તાલીસ ટકા જમીન ચાલીસ ટકા કપાય છે એ પણ ખોટી છે, આ રસ્તાઓ બીજા મૂકો છો એ પણ ખોટા છે. સરકારના રસ્તા બધી જ જગ્યાએ આજે જે નકશા મૂક્યા છે એની આજુબાજુ સરકારી રસ્તાઓ બધા જ છે, તો એનો કેમ ઉપયોગ નથી કરતા? અમારી ખેડૂતોની મફત જમીન લઈ લેવા માગે છે.
હુડાને લઈને જે આ અગિયાર ગામોમાં હાલ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, દરેક ખેડૂતો પોતે કાયદો સમજ્યા બાદ એક નિર્ણય પર આવ્યા છે કે હુડા રદ કરાવવું છે. જે પણ વાતો આજ દિન સુધીની થઈ છે એ વાતોનો ખુલાસો કરું તો અમે જે વીસ હજાર એકર જેટલી જમીન આ અગિયાર ગામની અસરગ્રસ્ત છે, તો આ વીસ હજાર એકર જમીનના મૂળ માલિકો ખેડૂતો છે. જે પણ સંગઠનોના નામ કાલે લેવામાં આવ્યા એમાંથી એક પણની મિલકત જતી નથી. આટલી મોટી મિલકત જ્યારે અસરગ્રસ્ત હોય ને આપને એક પણ વાર જો કોઈ ખેડૂતને વાત ના કરી હોય તો એ વાત શક્ય નથી. ખેડૂત વિકાસનો વિરોધી નથી. અમને હુડાનો વિરોધ એટલા માટે છે કે અમારી જમીન જતી રહેવાની છે, અમને કોઈ સીધી લીટીનો ફાયદો હાલ દેખાઈ રહ્યો નથી. આટલી મોટી મિલકત જો અમારી જવાની હોય ને એક પણ વાર ઓથોરિટી દ્વારા અમના દર્શન પણ કરવા ના મળ્યા હોય ઓથોરિટીના, એ વસ્તુ વ્યાજબી નથી. અમે એમને વિનંતી ભરી વિનંતીથી સાથે જણાવીએ છીએ કે આવો આપણે જોડે બેસીને ચર્ચા કરીએ, ખેડૂતને તમે સમજાવો કે એને શું ફાયદો છે, અમારી સંકલન સમિતિને સમજાવો કે શું ફાયદો છે. જો ફાયદો હશે તો ચોક્કસ ખેડૂત એના માથે આ કાયદાને વધાવી લેશે. પરંતુ હાલ અમારા અભ્યાસ મુજબ અમને એવું લાગી રહ્યું છે, જો અમે ગેરમાર્ગે હોય તો આવો અમને સમજાવો. તમારી ફરજનો એક ભાગ છે કે ખેડૂતને સમજાવો. નાની નાની યોજનાઓમાં તો પાંચ કિલો અનાજના દાણામાં તો અમને ઘણું બધું સમજાવવામાં આવે છે.
તો આટલી બધી મિલકતો અમારી લઈ લેવાની હોય તો અમને સમજાવવા જરૂરી છે. અમે રિક્વેસ્ટ કરીએ છીએ, જે પણ સંગઠન હોય, જેની બાજુ પણ જવા માગતા હોય, હુડાનું સમર્થન કરતા હોય, અમને કોઈ વાંધો નથી, પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે. એ પોતે એસોસિએશનના કોઈ વ્યક્તિ સ્ટેન્ડ ક્લિયર કરશે તો અમે એને માન્ય કરીશું. કારણ કે સરપંચો કે કાલે બિલ્ડર એસોસિએશનનો જે બનાવ બન્યો, બિલ્ડર એસોસિએશન અમારી જોડે બેઠું છે, અમારી જોડે સમર્થન જાહેર કર્યું છે અને એક બાજુ કહેવામાં આવે છે કે બિલ્ડર એસોસિએશન અમારી સાથે છે. તો દરેક એસોસિએશન જેના પણ નામ લેવામાં આવ્યા છે એમને હું વિનંતીભરી વાત કરું છું કે ભાઈ, તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરશો, તમારા નામનો કોઈ દુરુપયોગ આ બાબતે ન થાય તેનું ધ્યાન રાખવું એ આપનું ફરજ બને છે. તો આપના ફરજના ભાગરૂપે તમારું સ્ટેન્ડ ક્લિયર કરશો એવી વિનંતી કરું છું. અગિયાર ગામના વીસ હજાર એકર જમીન, નવ હજાર સર્વે નંબરો અને આશરે પાંત્રીસ હજાર જેટલા ખાતેદારો આમાં ભોગ બની રહ્યા છે. અને જો ચાલીસ ટકા કપાતની વાત જે અમે દાવો કરી રહ્યા છો એ સત્ય હશે તો અમે તો કહીએ જ છે એ સત્ય છે. અને ચાલીસ ટકા મુજબ આજ નહીં કાલ નહીં ને વીસ વર્ષે પચાસ વર્ષે અમારે ચાલીસ ટકા જમીન આપવાની થાય તો આઠ હજાર એકર જેટલી જમીન આપવાની થાય છે. એટલા માટે કહીએ છીએ કે ખેડૂતને આમાં ખોટું ના ગણતા. મેં શહેરી વિસ્તારના માણસોને પણ વિનંતી કરવા માગું છું, ગઈ વખતે આપણે જોડે લડ્યા હતા, આ વખતે એક સ્ટ્રેટેજીના ભાગરૂપે આપણને અલગ પાડવામાં આવ્યા છે. આગળ તમે પણ તૈયારી રાખજો, તમારી ટીપી બાકી છે. અને એ દિવસે જો અમારી સાથે આજે તમે ઊભા હશો તો આવતીકાલ આ ખેડૂત તમારી સાથે ઊભો રહેશે એની હું ખાતરી આપું છું. એટલે હું દરેક જે પણ માણસો આમાં ભોગ નથી બનતા એમને વિનંતી કરું છું કે આપ આવો, અમારા પ્રશ્નને સમજો, પછી તમારું સ્ટેન્ડ લેજો.
હાલમાં જે હુડાનો પ્લાન આઠ સપ્ટેમ્બરના રોજ ડિક્લેર થયો છે, કાયદાકીય રીતે બે મહિનાની સમયમર્યાદા છે. હાલના તબક્કે અમને પાંત્રીસ જેટલા સૂચનો મળ્યા છે, એને પણ અમે ધ્યાને લીધા છે અને હજી પણ જે જેટલા પણ લોકોને દરેક ગ્રામ્ય કક્ષાએ પણ હું અપીલ કરું છું અને શહેરી કક્ષાએ પણ કે જેને પણ પોતાના સૂચનો આપવા હોય, અમે તમામ સૂચનો આવકારવા માટે તૈયાર છે અને આપના સૂચનો માટે અમે આપનું સ્વાગત કરીએ. નમસ્કાર. માન્ય પ્રધાનમંત્રી શ્રી તથા માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના નેતૃત્વમાં શહેરી વિકાસ ક્ષેત્રે ગુજરાતે હરણફાળ ભરી છે, જે આપણે સૌ એના સાક્ષી છીએ અને આપણે સૌ સારી પેઠે જાણીએ છીએ. હાલમાં જ હિંમતનગર પણ એ દિશામાં આગળ વધી રહ્યું છે. હાલમાં તાજેતરમાં હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા દ્વારા ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. હું એ વાતનું આપનું સૌનું ધ્યાન દોરવા માંગીશ કે કોઈપણ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા દ્વારા જે ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવે છે એ ખૂબ ટેકનિકલ નિષ્ણાંતો દ્વારા તૈયાર કરવામાં આવતી એક પ્રક્રિયા છે. હુડાનો પ્લાન પણ ઔડાની જીટીપીસીએલ નામની એક એજન્સી દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં ખૂબ જ ટેકનિકલ નિષ્ણાંતોએ ખૂબ જ ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરીને ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન બનવાનો પ્રયાસ કર્યો છે. હુડાના ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાનની વાત કરીએ તો એ પ્લાન બનાવતા પહેલાં હયાત સ્થળ સ્થિતિને અમે ધ્યાને લીધી છે, હયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ધ્યાને લેવામાં આવે છે. અનેક પ્રકારની સ્ટેક હોલ્ડર્સ મિટિંગ પણ કરવામાં આવી છે, જેમ કે વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ જેમ કે એમપીશ્રી, એમએલએશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી અને અન્ય પદાધિકારીશ્રીઓ, આ સિવાય અનેક પ્રકારના એસોસિએશન જેવા કે ક્રેડાઈ, બિલ્ડર્સ એસોસિએશન, વેપારી એસોસિએશન, એન્જિનિયર્સ એસોસિએશન, આવા અનેક એસોસિએશન સાથે મેરેથોન મિટિંગ્સ યોજવામાં આવી છે. ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત સરપંચશ્રીઓ સાથે પણ આ બાબતે બેઠકો યોજવામાં આવી છે. આમ વિવિધ પ્રકારના સ્ટેક હોલ્ડરની સાથે સંકલન સાધીને એમના મંતવ્યો મેળવીને સર્વસમાવિષ્ટ પ્લાન તૈયાર થાય તેવા અમે પ્રયત્ન કર્યા છે. વધુમાં એ જણાવવા માંગીશ કે આજુબાજુના ઇતિહાસને પણ આપણે જોઈએ તો જ્યાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી આવે છે ત્યાં ત્યાંનો વિકાસ ખૂબ હરણફાળ સાથે આગળ વધે છે. નજીકમાં જ આપણે જોઈએ તો ગુડા એટલે કે ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, ગુડા આવ્યા પછી ગાંધીનગરના વિકાસે ખૂબ હરણફાળ ભરી છે. તેવી જ રીતે હિંમતનગર માટે પણ આગામી વીસ વર્ષનું આયોજન કરવામાં આવેલ છે, જેથી કરીને બે હજાર ચુમ્માલીસ સુધીની વસ્તી અને આવનારા વિકાસને ધ્યાને રાખી અને આ પ્લાનનું પ્રિપેરેશન કરવામાં આવ્યું છે. હુડા દ્વારા જે ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે તેનું ઇમ્પ્લિમેન્ટેશન ફેઝ વાઇઝ થનાર છે, એટલે જેમ જેમ જરૂરિયાત થશે, જે વિસ્તારમાં જરૂરિયાત થશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. અર્બન ડેવલપમેન્ટ હેઠળ જે નગર રચના યોજના હોય છે એનાથી વધુ સારી આંતરમાળખાકીય સુવિધાઓ, રોડ રસ્તા અને સામાજિક સુવિધાઓ પણ ઉપલબ્ધ થાય છે અને ઓવરઓલ જમીનના વેલ્યુએશનમાં પણ અનેક ગણો વધારો થાય છે, તે આપણે સૌ જાણીએ છીએ. આ તબક્કે એક અગત્યની બાબત આપને ધ્યાન દોરવા માંગીશ કે હાલમાં એક ગેરસમજ પ્રવર્તી રહી છે કે હુડા આવતાની સાથે તમામ જમીનો સંપાદન થઈ જશે અને ખેડૂતો જમીન વિહોણા થઈ જશે. હું એ સ્પષ્ટતા કરવા માંગુ છું કે હુડા એ કોઈ સંપાદનની પ્રક્રિયા નથી. હુડા દ્વારા ડિક્લેર કરવામાં આવેલ નોટિફિકેશન એટલે કે ડ્રાફ્ટ ડેવલપમેન્ટ પ્લાનનું નોટિફિકેશન દ્વારા આગામી શહેરી વિકાસ રચના માટેનો એક વિઝન તૈયાર કરવામાં આવ્યું છે, જે ફેઝ વાઇઝ મેનરમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જમીનોનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં સામે હયાત પ્લોટની સામે ફાઇનલ પ્લોટ એટલે કે એફપી મળે છે. આપણે સૌ જાણીએ છીએ જેમ ઔડા, ગુડા વગેરેમાં પણ જેમ જેમ નવી ટીપી ખુલતી જાય તેમ તેમ સામે એફપી પણ મળે છે. એટલે જમીનો ખેડૂતોની સંપૂર્ણપણે જતી રહે છે એ એક પ્રકારની ગેરસમજ છે, તેનું આ તબક્કે હું ખંડન કરવા માંગુ.